જિલ્લા કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ ભૂસ્તરશાસ્ત્રી દ્વારા જિલ્લામાં બિનઅધિકૃત રીતે ખનીજ ખનન કરતા વાહનો સીઝ કરાયા. એપ્રિલ માસ દરમિયાન બિનઅધિકૃત ખનન કરતા 14 વાહનો કરાયા સીઝ. જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈનના માર્ગદર્શન હેઠળ ભૂસ્તરશાસ્ત્રી છોટાઉદેપુરની ક્ષેત્રીય તપાસ ટીમ દ્વારા છોટાઉદેપુર જિલ્લાના અલગ અલગ તાલુકામાં બિનઅધિકૃત રીતે ખનીજના ખનન વાહન સંગ્રહ કરવામાં સંડોવાયેલા વાહનો પકડી સીઝ કરવાની કામગીરી કરવામાં આવી હતી. જે અન્વયે એપ્રિલ મહિના દરમિયાન પ્રથમ અઠવાડિયામાં સાદી રેતી, ડોલોમાઇટ જેવા ખનીજના બિનઅધિકૃત ખનન વહન સંગ્રહ બદલ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાંથી કુલ ત્રણ વાહનો, છોટાઉદેપુર તાલુકામાંથી ત્રણ વાહનો, સંખેડા તાલુકામાંથી ચાર વાહનો, જેતપુર પાવી તાલુકામાંથી એક વાહન, નસવાડી તાલુકામાંથી બે વાહન તેમજ કવાંટ તાલુકામાંથી એક વાહન, જેમાં નવ ટ્રકો તેમજ પાંચ ટ્રેક્ટરો મળી કુલ 14 વાહનો ખનીજના બિનઅધિકૃત વહન કરવા બદલ સીઝ કરવામાં આવ્યા છે. જેમાં વાહનોના માલિકોને નિયમ અનુસાર નોટિસ પાઠવી કુલ 13.40 લાખની વસૂલ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.